નારોલ વિસ્તારમાં શોર્ટ સર્કિટને કારણે એક દંપતીના કરુણ મૃત્યુ પછી તંત્રને આખરે જાગ્યું છે. આ ઘટના બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં સ્ટ્રીટ પોલનું વ્યાપક તપાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું. તપાસ દરમિયાન જો વાયર ખુલ્લા હોય અથવા અન્ય કોઈ ખામી જણાય તો કોન્ટ્રાક્ટર પર 50,000 રૂપિયાનો દંડ લગાવવામાં આવશે. જો ખામીઓ વારંવાર જણાય તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરી ભાવિ કામગીરીથી વંચિત કરવામાં આવશે. આ ઘટનાના કિસ્સામાં પહેલેથી એમસીના 2 સુપરવાઇઝર સહિત 5 વ્યક્તિઓ સામે ગુનો નોંધાયો અને 5ની ધરપકડની થઈ છે.
સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે પણ પોલ ખુલ્લા દેખાશે કે જેના વાયરો ખુલ્લા હશે તો એજન્સીને આપણે વાત કરીએ કે દરેક પોલની ચકાસણી કરવામાં રહેશે અને ચકાસણી કર્યા પછી જો એમાં ખામી દેખાશે, વાયર ખુલ્લા હશે તો પોલ દીઠ આપણે વાત 50,000 જેટલો આકરો દંડ. તદુપરાંત આ રિપોર્ટ આવી ગયા પછી કોન્ટ્રાક્ટરને એને ડિબાર કરવામાં આવશે, બ્લેકલિસ્ટ પણ કરવામાં આવશે, જેથી આવી આપણે વાત કરીએ કે ભૂલ થાય નહીં, કોઈનો જીવ ના જાય. એટલે મહાનગરપાલિકા આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે ઘટના ઘટી હતી એની ગંભીરતાથી નોંધ લઈ આવનાર સમયમાં આવી કોઈ ઘટના ન બને એ માટે તમામ પોલોની ચકાસણી કરવામાં આવશે.